Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું જીરા ખારી. તો એના માટે આપણે બે કપ જેટલો અહીંયા મેંદાનો લોટ લીધો છે. આજે આજ માપના બે કપ આપણે મેંદાનો લોટ લીધો છે. અહીંયા વન ફોર્થ કપ આપણે તેલ લીધું છે, એ મોણ માટે લીધું છે. અને અહીંયા જીરું લીધું છે, અડધી ચમચી જેટલું જીરું છે અને અડધી ચમચી જેટલું મીઠું છે, એટલે કે સ્વાદ મુજબ આપણે મીઠું લેવાનું. તળવા માટે તેલ. એકદમ ઝડપથી ક્રિસ્પી અને સરસ એવી દસ પંદર મિનિટમાં આપણી આ ખારી બની જાય છે. અહીંયા આપણે ઘી મેલ્ટ કરીને ત્રણ ચમચી જેટલું ઘી મેલ્ટ કરી લીધું છે. આપણે એને સ્લરી બનાવવામાં ઉપયોગ કરશું. લોટને આપણે કાથરોટની અંદર લઈ લઈશું અને અહીંયા આપણે જીરું લીધેલું એ પણ આપણે ઉમેરી દઈશું. મીઠું પણ ઉમેરી દઈશું. પહેલાં મીઠું અને જીરુંને સરસ લોટ સાથે આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણે જે તેલ લીધેલું એ આપણે અહીંયા ઉમેરી દઈશું. વન ફોર્થ કપ જેટલું આપણે લીધેલું છે. આ બધું અહીંયા ઉમેરી અને સરસ લોટમાં મિક્સ કરી લેશું, એટલે ક્રિસ્પી એવી આપણી ખારી થશે. તેલનું જ મોણ દેજો ખાસ, એટલે મસ્ત એવી આપણી ખારી ક્રિસ્પી થાય. મોણ પહેલાં એકદમ સરસ લોટ સાથે આપણે મિક્સ કરી લેવાનું છે. જો ઘીનું મોણ દઈએ ને તો એ સેજ એવી સોફ્ટ એવી થાય છે. આ મસ્ત એવી ક્રિસ્પી ખારી તૈયાર થાય છે. તો ખારી ક્રિસ્પી હોય તો જ ખાવાની ખૂબ મજા આવે છે. અહીંયા આપણું મોણ મસ્ત એવું દેવાઈ ગયું છે. તો હવે આપણે રોટલી જેવો લોટ, આપણે સ્મૂથ એવો લોટ બાંધી લેવાનો છે. જેમ પાણીની જરૂર પડશે એમ થોડું થોડું ઉમેરતા જાશું અને લોટને આપણે બાંધી લેવાનો છે.
તો અહીંયા આપણો રોટલી જેવો લોટ બંધાઈ ગયો છે, સરસ એવો સ્મૂથ બંધાઈ ગયો છે. તેલવાળો હાથ કરી અને આપણે પાંચથી દસ મિનિટ આને રેસ્ટ થવા દેશું. તો અહીંયા આપણે તેલવાળો હાથ કરી લીધો છે ને લગાવીને આપણે દસ મિનિટ આપણે રહેવા દેશું. તો અહીંયા આપણે લોટ બાંધીને રાખ્યો અને દસ મિનિટ આપણે રેસ્ટ થવા દીધો છે. પાછો આપણે લોટને સરસ કૂણવી લેશું. તેલવાળો હાથ કરીને આપણે સરસ લોટને કૂણી લેવાનો છે. અહીંયા આપણે ઘીની અંદર બે ચમચી જેટલો મેંદો ઉમેરશું આપણે સ્લરી બનાવવા માટે. મેંદો મેંદો અને ઘીને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે અહીંયા કુલ ત્રણ ચમચી જેટલો મેંદો ઉમેરેલો છે. હજી એકાદ ચમચી આપણે ઉમેરશું. અહીંયા આપણે ચાર ચમચી જેટલી મેંદાનો લોટ ઉમેરી અને આપણે સ્લરી તૈયાર કરી લીધી છે અને સાઈડ ઉપર રાખી દઈશું. તો અહીંયા આપણે રોટલી તૈયાર થઈ ગઈ છે. આવી પાતળી આપણે રોટલી વણી લેવાની છે અને આને આપણે સાઈડ ઉપર હવે રાખી દઈશું. આવી રીતે રોટલી વણીને સાઈડ ઉપર રાખીને ત્રણથી ચાર રોટલી એક ઉપર એક રાખી અને પછી આપણે સ્લરી લગાડવાની છે. પણ હજી આપણે રોટલી વણી લેશું. અત્યારે એક જ રોટલી વણાણી છે આપણી. અવળો આપણે લુવો લેશું અને એમાંથી આપણે રોટલી વણવાની છે પાતળી પાતળી, ને અટામણ લેવાની જરૂર નથી. આવી રીતે જ આપણે વણી લેશું. વણાઈ જ જશે. રોટલી ઉપાડીને તમને ન ફાવે તો પાટલો ફેરવતું જવાનું, જેમ આપણે પાપડ વણતા હોય ને એ પાટલો ફેરવી અને રોટલી વણી લેવાની છે આવી રીતે. એ પછી ઉચકી જ જશે, એવું નથી કે ચોટી જશે.
તો અહીંયા આપણી રોટલી સરસ વણાઈ ગઈ છે. આટલી પાતળી આપણે વણવાની છે. જો ઉચકો એટલે ઉચકી જશે. અને આવી રીતે બધી આપણે રોટલી વણી લેશું, ત્રણથી ચાર રોટલી. અને પછી આપણે અહીંયા સ્લરી લગાડવાની, પછી ઉપરથી થોડો અટામણનો લોટ એટલે કે મેંદાનો લોટ લગાવીને પછી ઉપરા ઉપર આપણે રોટલી રાખી દેવાની છે. તો આવી જ રીતે આપણે ત્રણથી ચાર રોટલી વણી લેશું. તો અહીંયા આપણે પાતળી પાતળી ત્રણ રોટલી વણી લીધી છે, એક અહીંયા અને બે અહીંયા સાઈડ ઉપર રાખેલી છે. જો સેજ એવો લોટ સ્પ્રિંકલ કરીને ઉપરથી બીજી રોટલી લગાવી દીધી છે. જો ચોઈટી નથી આપણે. હવે અહીંયા આપણે સ્લરી લગાડી દઈશું. આવી રીતે આખી રોટલીમાં લગાવી દેવાનું છે. આપણે ઉપરથી થોડોક આપણે લોટ સ્પ્રિંકલ કરશું. ઉપરથી આપણે બીજી રોટલી આવી રીતે રાખી દેવાની છે. આપણે ઉપાડીએ ને એટલે સંકોચાઈ જાય છે. પાછું તમે આમ કરશો એટલે થઈ જશે વ્યવસ્થિત. પાછું આપણે ઘી લગાવી લેવાનું છે, જે આપણે સ્લરી તૈયાર કરેલી મેંદાના લોટવાળી. સેમ એ જ રીતે આપણે ત્રીજી રોટલી પણ રાખી દીધી છે અને એની ઉપર પણ આપણે સ્લરી લગાડી લેવાની છે. હવે આપણે આને પાછું વણી લેશું.
હળવા હાથે આપણે વણશું. હવે આપણે એને કટ કરી લેવાનું છે. આવી રીતે નાના નાના ટુકડામાં આપણે કટ કરી લઈશું. આપણે વણતા હતા ત્યાં ધીમા ગેસ ઉપર આપણે તેલને ગરમ થવા રાખી દીધું હતું. હવે ખારી ઉમેરીને આપણે તળી લેશું. ગેસ સાવ ધીમો કરી લીધો છે આપણે. ગેસ આપણે સાવ મીડિયમ રાખશું. મીડિયમ ગેસ ઉપર એકદમ ક્રિસ્પી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. ધીરે ધીરે બધા પડથી એકદમ સરસ ફૂલવા લાગી છે અને તળાવ પણ લાગી છે. જુઓ, મસ્ત એવા એના પડ પણ ખુલે છે. જેવી બજારમાં મળે એવી એવી જ આપણી ઘરે ખારી આપણી તૈયાર થશે. અને આપણે આજ ઓવન વગર ખારી તૈયાર કરીએ છીએ. અને અલટ પલટ કરી અને બધી સાઈડથી સરસ આપણે તળી લેવાની છે ખારીને. બધી સાઈડ ફેરવી ફેરવી અને આપણે સરસ તળી લેવાની છે, ક્રિસ્પી થાય ત્યાં સુધી. ગોલ્ડન કલર આવી જવો જોઈએ આપણો ખારીનો, જેવો બજારમાં હોય છે એવો કલર આવે ત્યાં સુધી આપણે એને તળવાની છે. તો અહીંયા આપણી મસ્ત એવી ખારી તરાઈ ગઈ છે અને હવે આપણે એને બહાર લઈ લઈશું. બસ બહુ બ્રાઉન નથી કરવાની, ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે ડીશની અંદર એને બહાર લઈ લેવાની છે.
સેમ એ જ રીતે બીજા રાઉન્ડમાં પણ એ જ રીતે આપણે તળી લેવાની છે. ગેસને આપણે ઉમેરતી વખતે સાવ ધીમો કરી નાખવાનો છે. ઉપર આવી જાય પછી હળવેથી આપણે ફેરવવાનું. આવી જ રીતે ફેરવતા ફેરવતા બધી સાઈડથી તળીને સરસ ક્રિસ્પી ખારી આપણે તળી લેવાની છે. સેમ એ જ રીતે બીજી ખારી પણ તૈયાર થઈ ગઈ છે. આપણે ડીશમાં બહાર લઈ લેશું. તેલ એકદમ સરસ આપણે નિતારી લેશું. તમને અટામણ વગર રોટલી વણતા ન ફાવે તો લોટવાળી કરીને રોટલી પણ સરસ વણી શકો છો. તમને ન ફાવે કે એમ પાટલાની અંદર રોટલી ચોંટી જાય તો આવી રીતે અટામણવાળી કરી અને પણ રોટલી તમે વણી શકો છો. પણ એકદમ પતલી વણવાની તો આપણા ખારીના પડ એકદમ સરસ પતલા થશે. સેમ એ જ રીતે આપણે આમાં સ્લરી ચોપડી લેવાની છે, એટલે કે જે આપણે ઘી અને મેંદાના લોટની તૈયાર કરેલી છે ને એ. તો ઓવન વગર અહીંયા આપણી ક્રિસ્પી એવી ખારી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.